તો ધાનેરા નેનાવા હાઈવે પર આવેલા વીંછીવાડી ગામ પાસે ધાનેરા અને પાંથાવાડા પોલીસે પકડેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે બંને પોલીસ મથકે સત્તાવન ગુનામાં પકડાયેલી પચીસ હજાર અડસઠ બોટલો પર બુલડોઝર ફેરવાયું, જેની ટોટલ કિંમત ચુમ્માલીસ લાખ બેતાલીસ હજાર નવસો નેવ્યાસી રૂપિયા થાય છે. ત્યારે દારૂનો નાશ કરતી વખતે ધાનેરા પાંથાવાડા પોલીસ સ્ટાફ સાથે થરાદ અને ધાનેરાના ડીવાયએસપી, નાયબ કલેક્ટર, મામલતદાર પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સરકારી પંચની હાજરીમાં ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
મુદ્દામાલ છે પચીસ હજાર ને અડસઠ બોટલો છે અને ચુમ્માલીસ લાખ બેતાલીસ હજાર નવસો નેવાસી રૂપિયાનો મુદ્દામાલ છે. આ મુદ્દામાલ અત્યારે અમે નાશ કરવા જઈ રહ્યા છીએ. પૂરતા પ્રમાણમાં પોલીસ સ્ટાફ અમારો રાખેલો છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવેલી છે. આખો વિસ્તાર છે એ કોર્ડન કરી લીધેલી છે. સરકારી જગ્યા ઉપર અત્યારે આ દબાણનું આપણે નાશનું કાર્યક્રમ ચાલે ચાલી રહ્યો છે.